જય મોગલ, જય મુરલીધર મિત્રો, કેમ છો બધા? બધા મજામાં છો ને? હું મજામાં છું. સેવ થોડી શરદીને એવું છે, મજામાં તો છું. તો Ghusa Aata બધાનું સ્વાગત છે ને સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. ને આપણે સવાર સવારમાં બેનું પારવા આવી ગયું છે ને આપણને જે દાંતડી પકડાઈ દીધી છે. પારતા આળા સડે છે પણ જવું જોઈએ, એમાં હાલવાનું નથી. અત્યારે હાથી હાંકવાના નથી એટલે આપણે દાંતડી લેવાની છે. દાંતડી લઈને સિંગ પારવાની છે. કંઈક અડધી પાર નાખેલી છે, અડધી પારવાની છે. બીજા ફેરીમાં આટો મારવાનો છે, અડધામાં અડધી પાર નાખેલી છે એટલે હાથી હાલે એવું નથી. પાંચ દાંડ વાવેતર કરેલું છે, અડધું ને અડધું જો રાપે છે તો પરાઈ જશું. પાંચ દાંડ છે એ જ પારવાનું બાકી છે આપણે. જો બેનોની પારવા આવી ગયેલા છે ને આપણે રહી ગયા છીએ વાહે. તો હું કહું હવે હું પારવા વયો જાઉં. બહુ કાંઈ ખડ નથી એવું ખાસ, મેં બતાવું કેવું ખડ છે, ઝીણું ઝીણું છે. તો પાંચ દાંડવા માંડી છે. આમાં ઝીણું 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 છે, બહુ નથી ખડ છે પણ ઝીણું છે. તો હું હવે ઘડીક પારવા મળું, તો તમે જોતા રહીજો કેવી રીતે પારવું. જો આપણે રાપા કાઢી નાખ્યા છે ને જો મોઢેલી ટીપા પડે છે. અને આ વહી જવું છે ઘેરે. કંટાળી ગયા, કંટાળી થાકીને ઠ્યા થઈ ગયા. અને ગરમી તો બહુ છે, આમ તડકે છે એટલે ફૂલ ગરમાટો છે. તો કાનભાઈ જાય છે, હાલો વાહે વાહે હું જાઉં છું. તડકે છે એટલે ગરમી બહુ છે, એટલે વરસાદનો ચાન્સ છે આજમાં આવશે. ને જો સાટા આવે તો આપણે જવાનું છે બોવડા. તમને ખબર છે મારે દાઢીને બાલને થઈ તો આના ભૂત આવેલો હોય તો આપણે દાઢી બાલ કરાવવા જવાનું છે બોવડા. સાટા આવે તો તમે બધા બના રહેજો. અમે જઈએ છીએ ખીરે પાણી પીવાનું, પાછા આવી છીએ રાપે. ઘડીક બહાર બહાર પંખા ન ખાય, પછી આમ પવન ઉડે પણ પવન લાગતો નથી કાંઈ. જો આપણે રાપા પહેર્યા હતા એને જો આમ કોઈ પડીને આવે છે. તો આપણે એક રાપા કાઢી આવે છે ને બીજું બીજું રાપો આગળ લેવાનું છે અહીંથી. તો તમે બનાવી રહ્યો, અમે જઈ આવી ઘેરે પાણી પીધું. હું જો દાંતડી અહીંયા મૂકતો જાઉં. બપોરા થઈ ગયા છે ને રાપા પાછા કાઢી નાખ્યા છે એમ છે. ને અહીંયા ઓર પડે એમાં બહુ ગરમાટો બહુ થાય છે, એટલે પછી પાછા ઓલા હેડે લેવાના પડે, ને ઓલા હેડે પાછા હાલે. હાના કદાચ લેવા પડશે, આમાં તડકો પડશે. એટલે અત્યારે દી આમનો હતો એટલે લેતો તમને ને અહીંયા આમે લેવા પડશે, વા આમલો છે એટલે તો પવન લાગે એટલે લેવા પડે. તો હવે થઈ જશે બપોરા. તો આપણે ખાવા વયા જઈએ થોડુંક વેળસવા, ને કે પાછું પરાય નહીં. નીકળી પોરો આપણે ખાય, પાછી પાછા આવી પારવા. તો તમે બનાવી રહીજો હમણાં, હું તમને બતાવતો રહી કેમ પાર્યું. ને ટાઈમ રહે તો બોર્ડ આજ આવવું છે, પણ કાંઈ આજમાં મેળ રહે નહીં એવું લાગે છે. જો આવી રીતે લાગત ગોર કરવો પડે છે, પાંચ નાનવાનો છે એટલે. તો આપણે આવડું પારવાનું છે એટલે તો તમે બનાવી રહ્યો, અમે હવે બપોરા કરી આવીએ. મિત્રો, અમે બપોરા કરીને જો પારવા આવી ગયા છીએ. ને જો આ અંધાર કેવો છે જો. અમારો વરસાદ આવે એમ હતો પણ આવ્યો નથી ને હવે પાછો અંધાર છો છે. ને આમ દી દેખાય છે માથે, તડીકો છે એ તો, પણ આમ સારો વહરે છે આગો આગો. અમારે આવે ન આવે તમને પછી બતાવું. અત્યારે ઘડીક અમે પારવા મળી, અત્યારે તડકો છે અમારે. ને આ જો અંદર ફૂલ છે.
અમારે વરસાદ આવી ગયો, તમારે આવ્યો નહીં આવ્યો કોમેન્ટ કરજો. મેં તમને આગળ કીધું હતું, આમ અંધાર્યું હતું ને અમારે વરસાદ ફાઇનલ આવી ગયો છે, પર આવ્યો નથી હવે. ને પારતા પારતા વૈયા ગયા કે ઘેરે.
ને હું પલ્લી ગયો છું થોડો થોડો. જો આવો વરસાદ આવી ગયો છે, તમારે આવ્યો કે નહીં આવ્યો કોમેન્ટ કરજો. ને કઈ વરસાદ ચાલુ છે જોવાની વધારો અહીં વધારો સારો ચાલુ છે. હવે કેવું પાણી કાઢે ન કાઢે એ તો ભગવાનની મરજી છે, તો કદાચ કાઢી નાખે કાઢી નાખે. જો આ માંડવી કેમ હોઈ ગઈ, જો અમે માંડવી પાડતા હતા.
તો બસ આવી રીતે છે. જો હું પલ્લી ગયો છું વીડિયો બહુ નહીં, તો બન્યા રહેજો. આગળ પાછું બતાવી તમને, જો પાણી કાઢી નાખ્યું તો એ બતાવી, નકર નહીં બતાવું.
મિત્રો, વરસાદ અમારે આવ્યો હતો, પાણી કાઢે એવું નહોતું આવ્યો, એટલે મેં તમને કંઈ બતાવ્યું નહોતું. ને કાલે આખો દી કામે નહોતું થયું, આજે બહુ કાંઈ કામ નથી થયું. પછી હું નાની ધોઈને તૈયાર થઈ ગયો તો હું જતો બગદાણા, તમને નહોતો બતાવ્યો આગળ. પછી બ્લોગ બહુ લાંબો થઈ જાય. પછી જો તમે જોતા હો, મેં તમને કીધું હતું વરસાદ આવશે એટલે આપણે વરાપનો એટલે જવાનું છે બાલટાટી કરાવવા. તો હવે હું બાલટાટી કરાવી નાખી છે. ને અત્યારે પણ હું જો આવી ગયો છું, આપણે નીટ છે એમાં સરીકવા સોંપવાના છે. આપણે બીબડા જોવા પલાળી લેતા, આમાં 24 કલાક પલાળી રાખો, આપણે 12 કલાક એમ કહીએ છીએ, મેં 24 કલાક રાખ્યા છે. એ કેવા હોય કેવા નહીં આપણે કંઈ જોયું નથી. તમારે પલાળ હોય તો ડબલામાં નાખીને બીબડા અથવા ગાભો મૂકી દેવાનો, એટલે શું છે દબાઈ જાય, નાખે ઉપર તરફ પાછો એ. આપણે આમાં બે બે અલગ અલગ છે, આમાં પાંચ બીબડા છે અલગથી, ધીરે તમને દેખાતા છે. એ પાંચ બીબડા છે ને ઓલા કંઈક વધારે છે. કેવા છે હું જોઉં પેલા, ખૂણા પીડા કાંઈ ખૂણા હજી કંઈ બહુ ખાસ પીડા નથી. હવે સોંપીએ આપણે, બુડે તો છે, અમુક અમુક બુડી જાય. તો આવી રીતે છે, આમાં તે બીબડા છે. ને આપણે બ્લોગનો એન્ડ કરવાનો છે અહીંયા, કાલ નહોતો એન્ડ કર્યો.
જો આમાં છે, આ બુડી જાય છે ઘણા ખરા, પોહી જાય એટલે બુડી જાય. ને જો આ દોરી આમ સોંપવાના છે ઠેઠ લગી. આમાં આપણે નિહાર પીડ્યો હોય માથે ઓછા ઓછા કે પડે નહીં, આપણને નડે નહીં, તો ફરી વાર સોંપી દઈએ. તો જો આમ અંધાર તો થાય છે. આજે જીરું આવી ગયું તો આગળ કામ બહુ પૂરું ન કરવા દેતું. કપા મને એમાં પરાય એમ, આ માંડવી મને બહુ કરાયું. આગે મારે જીરું આવી ગયું. તમારે કેવો વરસાદ છે તો પાછા કહેજો ને સપોર્ટ કરતા રહેજો. જે નવો હોય સબસ્ક્રાઈબ કરી લેજો ને લાઈક શેર કરતા રહેજો. તમારે કેવો વરસાદ છે કોમેન્ટ કરજો પાછા. અમારે જો હું તમને બતાવું એવો અમારો વરસાદ છે ને બધા સપોર્ટ કરતા રહેજો, થોડો થોડો લાઈક શેર ને કોમેન્ટ કરતા રહેજો. કોમેન્ટ કરો તો ગુજરાતી કરતો કરજો, અંગ્રેજી મને નથી આવડતું ને હિન્દી નથી આવડતું, ગુજરાતી કરજો એટલે આપણે જવાબ આપી દેવું ગમે હોય તો. બસ અહીંયા એટલું. બધાને જય મોગલ, જય મુરલીધર ને જય માતાજી બધાને.